કોઈ ન હતું ત્યારે અમારી મોગલ હતી. એ દુનિયા અમારી કોઈ.
હાય ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય મુરલીધર. તો સવારના વાગ્યા છે નવ અને આપણે નીકળી ગયા છે આપણા ધંધા તરફ પેટ્રોલ પંપે. ને ચમકતા ચંદ્રમા જેવા કપડાં પહેરી લીધા છે. તો ઉઠ્યો તો જોયું નતા, ઓલા પારસી વાળા ભાઈ કપડાં દઈ નતા ગયા, તો એકાદ બે જોડી આવી પડી હતી તો પહેરી લીધા છે. મિત્રો, તો હમણાં નવરાત્રી હાલે ને તો પ્રજા બધી રાતના ત્રણ ત્રણ વાગ્યા સુધી નવરાત્રી રમે અને મારા જેવા રેગ્યુલર જે ધંધે જવા વાળા હોય ને એને મજા પડી ગઈ છે. આખા રોડ કિંમત ખાલી ખાલી લાગે છે, ટ્રાફિક જ નથી જરી. કેમ કે નકર તો કાયમ હોરન ને ટ્રાફિક ને તરબરાટી બોલતી હોય, એના બદલે હમણાં કોઈ જોવા જ નથી જડતો રોડમાંથી સવારમાંથી વહેલું વહેલું. તો રાતે ત્રણ ત્રણ વાગ્યા સુધી કૂદે ને પછી બપોરે બાર ને સાડા બાર ને અગિયાર ને એવી રીતના ઉઠે. જોકે મારા જેવા કાયમ રેગ્યુલર વાળા હોય કોકો કોરી જોવા જડે, જોવું જોઈએ, પછી નીકળી જાય, ટ્રાફિક જોવા જ નથી જડતો હમણાં. મિત્રો, તો આપણે પૂગી ગયા પંપે, થોડું કાયમનું રૂટિનનું કામ પતાવી લઈ, બરાબર. અને તમને પહેલા એક ફેર કીધું હતું મેં કે રિક્ષાવાળાનો ત્રાસ બહુ છે. આ આ આ જોવું જોઈએ, આ આખી લાઈન કરીને ઊભા છે ચારે સાઈડ, બરાબર છે. ઓલી પાછળ વાળી લેવરાવી લ્યો કીની જાય. આજે આપણો પંપ જોયો ને, રિક્ષાવાળાનો ત્રાસ કેમ હતો આપણે કાયમનું છે ભાઈ. તો મળી જાય હવે રેગ્યુલર બધું કામ પતાવી લઈ અને પછી નિરાતે.
આ ભાઈ આ આ કેમાં રહી ગયા?
અમારા Bhaya bhai હવાર હવારમાં વાળ કપાવ્યા મિત્રો, જોવું જોઈએ.
એ ભાઈ ભાઈ આ કેમાં સાયકું આપણે?
એ આનંદની મરજી.
અને આ એવો લુખો છે હવાર હવારમાં, બોલો હજી પૂગ્યો તો તથા છે ને પૂગી આવ્યો છે ઓફિસમાં બેહવા. કાયમનું છે રેગ્યુલર, કઈ કામ ધંધી નહીં નંબર બોલો, અહીંયા આવીને કંપનીનો પગાર ખાય છે અને કાયમ મારા ઘર પૂગી આવે બેહવા. હાવ નવરી બજાર છે. બોલો ભાઈ, તમારે શું છે?
આપી દો ભાઈ.
આ બચ્ચાના જૂટા લેવા. અને અમારા Bhaya bhai મહાન હસ્તી અહીં બેઠા છે.
લઈ લ્યો ને યાર, ઘણા ઊભા છે. હા હા,
મિત્રો, તો આ લુખાના બે એક શબ્દ કેવા છે. બોલ ભાઈ બોલ, શું હતું?
અમે તો લુખાજી, પણ આ પૈસા છે તો આને પાન નથી ખવડાવતા ભાઈ.
Bhaya bhai, Bhaya bhai,
સત્ય છે, સત્યને વરેલી કોમ સતવારા છે, દલવાડી છે, એના લોહીમાં સત્ય હોય, એ સાચું બોલ્યો છે.
બંડલ પડ્યા છે તો એ પાન નથી ખવડાવતા, બોલો.
બરાબર. એક પાન જેવી વાતમાં તમે એના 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 શબ્દની કિંમત છે.
હા, તમે નીચું
તમારા માથા ઉપર હાથ મૂકીને ગયો, તમે કોઈ દી પાન ખવડાવ્યું નથી ખવડાવતો?
જઈલાના સમ ખબર.
જયલાના તો જયલા મરજી જેવો.
ના ના ના,
હા, ના, હા, અમે ખાતા નથી, બરાબર. પાન ખાઈ, પાન ખાઈ
કાંઈ વાંધો નહીં.
તમને હું પાન નથી ખવડાવતો એમ?
મંગાવો,
તો હું ખાઈ.
મંગાવો તો ખાય.
એમ નહીં, નથી ખવડાવતો?
એ કાલનું ભૂલી જવાનું, અત્યારે નવી ગોળી નવો દાવ.
ના, એમ નહીં, આજ ગઈ
આ Bhaya bhai છે ને ભાઈ, આખો દીમાં લગભગ મારા ત્રણ થી ચાર પાન ખાઈ જાય છે, બરાબર છે.
સાચું બોલજો, સાચું
સત્ય સત્યને જરાક નજીક
અને આ આ
સત્ય.
રાખી.
આ આ આ ભાઈ ભાઈ છે ને ભાઈ, કાયમ બધાનું કરવામાં જ હોય, એને ખીચામાં કોઈ દસ રૂપિયા ના હોય.
આ તો મૂર્તિ જો.
પાંચ પચીસ નો ટાઈમ દીધો ભાઈ.
કા કામ કોકનું પાન ગોતતા હોય, કા કોકની ચા ગોતતા હોય. લગભગ તો મારી જ ચા ને પાનમાં કોઈનો વારો ના આવે.
એ તમારું કરતા
અને
આ
નથી, એ તમારો હક માંગે છે, તમારે કામ કરે છે ભાઈ.
પાછા પાછા હું કે હમણાં થોડો થોડોક ટાઈમ જે મસાલો મૂકી દીધો અને જો હું કાઢ્યું છે એને ખબર છે, તમાકુની ડબલી કાઢી છે.
તમાકુ.
તમાકુ ડબ્બીનો ફોટો નહીં પાડવાનો.
મિત્રો એ લુખો નથી, કાયદેસર અમે બધા છે ને ભાઈબંધ દોસ્તાર જેવું છે, તો એ મસ્તી ચારા કરતા હોય, બાકી લુખો નથી. એ કરોડોની પાર્ટી છે, પણ અહીંયા છે ને સીએનજીનો ઓપરેટર છે અને નોકરી કરે છે, તો અમારી અંડરમાં ના આવે, પણ એ તેજા કંપની કોઈ ખરાબ કોમેન્ટ ના મારજો, બરાબર છે. એટલે મસ્તી જરા હાલતા હોય અમારે, તમને મોજ મસ્તી કરાવવા તો ભાયા ભાઈને બધા બેઠા હોય છે, બાકી કોઈ એવો ઈરાદો ના હોય કોઈનો. આપણું રૂટીનનું કામ પૂરું થયું છે, હવે વાગ્યા છે સાડા બાર, તો હવે હું જમીને આવી પાછો પંપે દોઢ બે વાગી જાય. એવું થતું હોય કે આ લુખો છે ને આમ બોલે છે ને, બરાબર છે. કોઈ અમારો ઈરાદો ના હોય, પણ તમને થોડી ઘણી મજા આવે જોવાની વિડીયો, એટલે થોડી ઘણી વાર મસ્તી હાલતી હોય. મિત્રો તો હું વેબબ્રિજમાં જરીક વાર બેઠો હતો, તો એક ભાઈ વેબબ્રિજમાં કાંટો કરાવવા આવ્યા. હું જે કોમેન્ટમાં કહી દેજો, ટ્રેનના વ્હીલ છે, ટ્રેનના. પેલા જોઈને તો મને એમ જ થયું કે શું છે, પછી ખબર પડી એ ભાઈ મને કીધું ટ્રેનના વ્હીલ છે. મિત્રો તો આજે અમારે ગઢવી એ પાછું એક ગીત સંભળાવવાનું ઈચ્છા થઈ છે તમને બધાને, તો બે શબ્દ એને સાંભળો અને મજા લ્યો જરીક.
એ દુનિયા અમારી કોઈ સગી નથી, અમારી દુબળી દશા હતી, કોઈ ન હતું ત્યારે અમારી મોગલ હતી. એ દુનિયા અમારી કોઈ સગી નથી, અમારી દુબળી દશા હતી, કોઈ ન હતું ત્યારે અમારી મોગલ હતી. એ હા, મારી તારા પાડે ઓલા વાંજિયા આવતા, મારી તારા પાડે ઓલા વાંજિયા આવતા, એ વાંજિયાને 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 પુતર આપતા, એ મારી ભગુડા વારે મોગલ વારે વેલી આવજે.
સારો કલાકાર છે ભાઈ, અને કંઈક કંઈક આવી રીતના અમને ભાઈ બહાર બેઠા હોય ને ત્યારે કે ભાઈ એકાદું ગીત લલકાર, અને સાંભળતા હોય અને ઘણીવાર ગીત ગાતો હોય ને, સીએનજી પુરાવા કે પેટ્રોલ ડીઝલ પુરાવા ઘરાક આવે ને, એ ગીત સાંભળવા માટે ઊભા રહી જાય ને ઘણીવાર ટોળું થઈ જાય. પછી અમને ફોન આવે છે કે ભાઈ આ તમે શું કરો છો, આવી ભેગી ભીડ કરીને ઊભા છો. તો આવો કલાકાર છે અમારે. અને એક આ ગઢવી છે, એક આપણા Bhaya bhai છે, બે અમારે પંપમાં ગઢવી છે, બહુ મસ્તી કરાવે છે. બે ગઢવી છે ને બે ચારણ છે. અને ચારણની મોજ તો તમને ખબર જ છે કેવી હોય. મિત્રો, તો અત્યારે વાગ્યા છે રાતના સાડા દસ અને અત્યાર સુધીનો ઓફિસમાં હતો અને આજે પહેલી ફેરે જુસબ મારા ઉપર ખારો થયો. માણસો ઓછા હતા ને મેં કીધું એક પોઈન્ટ લઈ લે, તો એ કે ના, એ કે હું નહીં લઉં ને આમ કે હું નોકરી મૂકીને જાઉં. પછી ધીરે ધીરે મસાલાની લાલચ દીધી એટલે હરાડે ઉતરી ગયો, અટાણે તો ઊભો છે. અને હવે આપણે જઈએ જઈએ પંપેથી ઘરે. આજે આપણી ગાડી અને થોડોક બેકગ્રાઉન્ડમાં નોઈસ આવતો હોય, કેમ કે અહીંયા અમારે મેન રોડ છે ને મેન રોડ ઉપર વાહનની અવર જવર બહુ હોય, એટલે હોરનનો ને એવો બધો અવાજ બહુ આવતો હોય. અત્યારે પંપમાં હાવ શાંતિ છે. હમણાં કેમક પછી વાહનની અવર જવર વધી છે, કેમ કે અત્યારે તો નવરાત્રિ હાલે છે, તો નવરાત્રિમાં બધા માણસો બીજી હોય. અને આજે ઊભો ઊભો દાંત કાઢે છે, કેમેરાથી બે છે અને કેમેરામાં આવતો નથી. અને આ અમારા હુસેનભાઈ છે, એ આગળ જ આવ્યા છે. આજ થોડુંક મોડું થઈ ગયું છે હમણાં. એ કે ઘરે કોઈ હતું નહીં ને, તો એ કે કોઈ ઉઠાડ્યો ઉઠાડ્યો નહીં, નાઇટમાં આવે ને એટલે એ કે સવારના સુઈ જાય છે, તો અટાણે કે મને કોઈ ઉઠાડ્યો નહીં કે હવે ધંધે આવવું હોય તો ભાઈ વહેલા. મિત્રો, તો અત્યારે વાગ્યા છે અગિયાર અને ઘરે પૂગવા જ આવ્યો છું ને હમણાં થોડોક કામનો લોડ વધારે છે તો મોડું થઈ જાય છે. અને એક થેલામાં ચોપડા પડ્યા છે, નીચે બે ચોપડા પડ્યા છે, કેમ કે મંથ એન્ડ છે અને થોડું ઘણું આપણે ઓડિટ છે, તો જોયું એટલે કાંઈ કાંઈ છે ને કામ આપણું પૂરું થાય અને કામ પૂરું થાય પછી આપણે ક્યાંક થોડા ઘણા ફ્રી રહી. તો અગિયાર વાગ્યા છે, હવે આપણે હુવાનો વાળો તો આજ મોડો જ આવશે, દોઢ બે વાગી જ જાય, કેમ કે હિસાબ બિસાબ બધું પતાવશું ને પછી આ વિડીયોને એડિટ કરશું તો મોડું થઈ જ જાય આજ તો. જોકે આપણો લગભગ દોઢ બે વાગ્યાનો ટાઈમ જ છે કાયમ હુવાનો. બીજું ખાસ હા એ કહેવાનું હતું કે લાઈક શેર સબસ્ક્રાઈબ ગાઈ ગા કરી લેજો. પંપની ઇન્ફોર્મેશનને લગતા ઘણા બધા એવા વિડીયો આવવાના છે, ઘણા લોકોનો પ્રશ્ન સોલ્વ થવાના છે, કેમ કે ઘણી માર્કેટમાં અફવા ઉડે છે કે ભાઈ સ્વિચ દબી દે છે તો પેટ્રોલ ડીઝલ ઓછું આવે છે, અને તો કોઈને એવી બધી કોઈ ફરિયાદ હોય તો નીચે કોમેન્ટમાં લખી નાખજો, તો આપણે એનું સોલ્યુશન કરશું ને દેખાડશું કે ભાઈ આમાં આવી રીતના હોય છે કે નથી હોતું. તો આ જ પૂરો કરીએ, કેમ કે ઘણા વાગી ગયા છે અને હું અહીંયા ઘરે પહોંચી ગયો છું, થોડું ઘણું કામ પતાવી લઉં અને તમને ઇન્ફોર્મેશન મળે પંપની લગતી. તો જય દ્વારકાધીશ, જય મુરલીધર.